ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીને લઈને આવનારા દિવસોમાં નવા જૂની થઈ શકે તેમ છે અને ભવિષ્ય બાંક્યું છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ શું બોલ્યા છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આવનારા સમયમાં બે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભા, આ બંને બેઠકો માટે રાજકીય પાર્ટી છે તે અત્યારથી કામે લાગવાની શરૂઆત કરી છે. વિસાવદરમાં તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જાહેર પણ કરી દેવામાં આવે છે અને ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટી અત્યારથી તેના પ્રચારમાં પણ લાગી ચૂકી છે. પરંતુ ગોપાલ ઇટાલિયા ઉમેદવાર જાહેર થયા બાદ કોંગ્રેસ પાર્ટીએ થોડાક દિવસ પહેલા તેમનું સ્ટેન્ડ સ્પષ્ટ કર્યું હતું કે આવનારા સમયમાં જે પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં કોઈ પણ પ્રકારનું ગઠબંધન આમ આદમી પાર્ટીના સાથે થવાનું નથી અને બંને સીટ પર કોંગ્રેસ પાર્ટી તેમના સ્વતંત્ર ઉમેદવાર ઊભા રાખવાની છે. જે પ્રકારે કોંગ્રેસે જાહેરાત કરી તે જોતા સંભવ જ છે કે આમ આદમી પાર્ટી છે તેને ઝટકો પણ લાગે, કેમ કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં એટલું ગ્રાઉન્ડ નથી ધરાવતી જેટલું કોંગ્રેસ ધરાવે છે. જો કે આમ આદમી પાર્ટીના જ એક ધારાસભ્ય ચૈતર વસાવાનો મત છે કે આવનારા સમયમાં કે પછી આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ફરી એક વખત ગઠબંધન થાય તો પણ નવાઈ નહીં.
ભરૂચ લોકસભામાં દિલ્હીથી ગુજરાત પ્રદેશના સહપ્રભારી શ્રી એવા દુર્ગેશભાઈ પાઠકજી, ગુલાબસિંહ યાદવજી અમારી વચ્ચે આવ્યા છે અને કાર્યકરો વચ્ચે એક ચિંતન અને સંવાદ કરવાના છે. જે રીતે અમે પાછલી લોકસભા લડ્યા છે એવી જ રીતના આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે ત્યારે તમામ લોકસભામાં આવતી સાથે સાત વિધાનસભાના તમામ તાલુકા પંચાયતો, તમામ જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં મજબૂતીથી લડે એ બાબતને લઈને દરેક વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ છે. સાથે સાથે ભરૂચ વિસ્તારના, ભરૂચ લોકસભાના જે લોકોની સમસ્યાઓ છે, આપ સૌ જાણો છો આ વિસ્તારમાં જે જીએમડીસીના પ્રશ્નો છે, જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય એની બાબતો છે, સાથે સાથે પીવાના પાણી હોય, સિંચાઈના પાણી હોય કે જ્યાં પણ જે પણ વર્ષો જૂના પ્રશ્નો છે એનું નિવારણ આમ આદમી પાર્ટી કઈ રીતના લાવે એ બાબતને લઈને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ બાબતોને લઈને આજે ચર્ચાનો આ કાર્યક્રમ છે. અને મોટી સંખ્યામાં ભરૂચ લોકસભાના તમામ પદાધિકારીઓ અને કાર્યકરો અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે દુર્ગેશ પાઠકજી અને યાદવજી સાહેબનું માર્ગદર્શન અમને બધાને મળી રહેશે અને પાર્ટી આવનારા દિવસોમાં મજબૂત બને એ જ અમારા બધાના પ્રયાસો છે.
ચૈતરભાઈ, હાલની અંદર જે લિગ્નાઇટ જીએમડીસી નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે, દરેક આદિવાસી નેતા એક મંચ પર આવ્યા છે. આવનારા સમયમાં શું તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં બી એક મંચ પર રહેશે?
હાલના તબક્કે જે લિગ્નાઇટ પ્રોજેક્ટ ડમલાઈ અને વાલિયા આવ્યો છે એમાં હજારો પરિવારો વિસ્થાપિત થવાના છે, જેને ધ્યાને રાખીને અમે બધાએ વાંધા અરજીઓ આપી છે, વિરોધ નોંધાવ્યો છે. એક સામાજિક મંચ પર અમે બધા ભેગા થયા હતા. આવનારા ભવિષ્યમાં જો સેન્ટ્રલ લેવલથી કોંગ્રેસ સાથે ગઠબંધન હશે તો ગઠબંધનમાં રહીને લડીશું અને આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાનું થશે તો તમામ બેઠકો સ્વતંત્રતાથી લડશે.
આમ ધારાસભ્ય ચૈતર વસાવાનું આ નિવેદન અત્યારે ખૂબ સૂચક માનવામાં આવે છે, કેમ કે આ વર્ષના અંતમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની કેટલીક જગ્યાએ ચૂંટણી યોજાવાની છે અને ત્યારબાદ બે હજાર સત્યાવીસમાં ધારાસભાની ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાતમાં સાથે મળી લોકસભાની ચૂંટણી લડી હતી અને કેન્દ્ર લેવલે તેમનું ગઠબંધન પણ હતું. જોકે હવે અત્યારે બંને પાર્ટીઓ અલગ પડી છે, તેમનું કોઈ ગઠબંધન અત્યારે ગુજરાતમાં નથી. અને જે પ્રકારે ધારાસભ્ય જે આમ આદમી પાર્ટીના chaitar vasava છે તેમણે આ નિવેદન આપ્યું છે, તેમના નિવેદન પરથી બની શકે કે આવનારા દિવસોમાં નવા જૂની થાય તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.